હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો બધા મિત્રોને જય માતાજી. અને જો અત્યારે આપણે વાડીમાં આવી ગયા છીએ અને આ અત્યારે અમારે મોટર ચાલુ કરી છે, તલમાં પાણી છે. અને જો આ રીતનું બધું છે અમારે. જો આ કુંડી છે અત્યારે મસ્ત એકદમ સરસ નાહવા માટે બનાવી છે. ઉનાળો હોય, ઉનાળા માટે નાહવાની બહુ સરસ મજા આવે. અને આ લાઈન પણ અંદર આપણે દાટેલી છે, અંડરગ્રાઉન્ડ છે. અને જો આ તમે બધું જોઈ શકો છો, આપણો આ કૂવો છે અને કૂવાની ઉપર આપણે જાળી નાખેલી છે અને અંદર આપણે કબૂતરા પણ ન જઈ શકે અને માળો કરવા કે કોઈ કચરો બચરો કે કાંઈ અંદર ન જાય એટલા માટે આપણે આ જાળી નાખેલી છે. અને આપણે આ સિંગલ ફેઝ એક મોટર છે અને એક આપણે થ્રી ફેઝની મોટર છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો આપણે ચેનલમાં ન હોય તો. જો આ રીતનું આપણે આ છે ગરેડો, જે ભાઈઓને ગરેડો આ મૂકવો હોય એ કોમેન્ટ કરજો, એટલે કઈ જગ્યાએ આ ગરેડો મળે છે એ તમને બતાવશું. અને જો આ રીતનો ગરેડો છે અને અહીંયા આપણે મોટર અહીંયા તો ઉપર ચડાવી દેવાની છે, એટલે આપણે બહુ બળ ન પડે અને હાવ સરળતાથી નીકળી શકે. જો આ રીતનું હોય, આની ઉપર મોટર રહી, બે જણા હોય તો તમે મોટર ખેંચી લો. મોટર અહીંયા આવી જાય એટલે આપણે એક અહીંયા પિન આપેલી છે, આ પિન કાઢીને આ ગરેડો પણ આ બાજુ અહીં આવે એટલે મોટર હાવ આસાનથી બહાર નીકળી જાય છે. અને જો તમે આ બધું જોઈ શકો છો. અને આ રીતનું આપણું આ બધું ટાટર છે, એકદમ સુંદર મજાનું છે. જો આ તમે જોઈ શકો છો, જો આ રીતનું બધું છે. અને આપણી અહીંયા વાડી છે, જો આ હરેગવો છે, ફુલેવર છે અને લસણ પણ વાવેલું છે. અને આ ઘઉં હતા એ ઘઉં આપણે કાઢી નાખ્યા છે અત્યારે, એટલે હવે એને બાળવાનું છે અને દાજ્યો બાળવાનું અમે કહીએ છીએ અને અમુક માણસો આપણે દાજ્યો કરવાનું કહીએ છીએ. અને આ રીતનું બધું છે. અને ઓલી બાજુ આગળ દેખાય આપણા તલ છે, 7 વીઘાના તલ છે. અને આપણે આ 2 વીઘાના ઘઉં હતા. જો આ તમે 2 વીઘાની પણ આપણે સોરી 7 વીઘાના ઘઉં અને 7 વીઘાના તલ હતા.